ના ઉમેદવારી કર્યા પછી સોમનાથ દાદાના દર્શન કરીને ચૂંટણીના શ્રી ગણેશ કરેલા. હવે ઠેર ઠેર જે કોંગ્રેસ કાર્ય કાર્યકરો, આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોને મળવા માટે નીકળ્યા છે. ખૂબ સારો પ્રતિ પ્રતિસાદ છે. આ સરકારથી ખેડૂત ખૂબ પીડિત છે, કર્મચારીઓ ખૂબ પીડિત છે. ત્યારે કર્મચારીઓ, ખેડૂતો, ગરીબ વર્ગ આ બધા જ જ્યારે પીડા અનુભવતા હોય ત્યારે મને એમ લાગે કે જ્યારે અઢારેય વર્ણના ઉમેદવાર તરીકે મને જાહેર કર્યો હોય ત્યારે અઢારેય વર્ણનો ટેકો જાહેર થતો હોય એવા સમયે સામાન્ય રીતે પાર્ટી ચૂંટણી લડતી હોય ત્યાં તો ક્યાંય ઉમેદવાર લડતો, પણ આ મારી ચૂંટણી છે એ જુનાગઢ પાર્લામેન્ટની જનતા લડી રહી છે અને જનતા જ્યારે પોતાના હક માટે લડે, પોતાના ભાઈ માટે લડે ત્યારે ચોક્કસ આ ચૂંટણી હું જીતવાનો છું.